ગુજરાતના રાજકારણમાં વધુ એક રાજકીય પક્ષની એન્ટ્રી થઈ છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો ઉદય થયો છે. પાર્ટીના પ્રમુખ તરીકે રિદ્ધિરાજસિંહ પરમારની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsingh વાઘેલા પાર્ટીના માર્ગદર્શક રહેશે. પાર્ટીની જાહેરાત વચ્ચે shankarsingh વાઘેલાનું નિવેદન પણ સામે આવ્યું છે. ગુજરાતમાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થવાની છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી shankarsingh વાઘેલાના માર્ગદર્શન હેઠળ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો ઉદય થયો છે. માહિતી મુજબ આ પાર્ટીમાં પ્રમુખ તરીકે રિદ્ધિરાજસિંહ પરમારને જવાબદારી સોંપવામાં આવી છે. પૂર્વ સીએમ shankarsingh વાઘેલા પાર્ટીના માર્ગદર્શકની જવાબદારી સંભાળશે. આ દરમિયાન shankarsingh વાઘેલાએ કહ્યું કે કોંગ્રેસ અને ભાજપ સિવાય મારી કોઈ party નહીં.
આનું સુકાન ગુજરાતમાં શ્રી રિદ્ધિરાજસિંહજી મહિપેન્દ્રસિંહજી પરમાર, ડિઝાઇનર્સ ઓફ દાંતા, એમને સોંપવાના છીએ, જેને હું આવકારું છું. પોતે બનાસકાંઠાના છે અને લોકશાહીના મૂલ્યો માટે એક યુવાન નેતા તરીકે બાપુના સાનિધ્યમાં દિશા અને સુકાન અને હાથ મજબૂત કરશે. મને એ વાતનું ગૌરવ છે કે આ મૂલ્યવાન જતન માટે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રચના અને ફાઉન્ડર્સ ફાઉન્ડર પ્રેસિડેન્ટની જવાબદારી જે મને બાપુએ સોંપેલી, જે હું નિષ્ઠા અને સંયમપૂર્વક સૌને સાથે રાખી અને સાથ સહકારથી.
મને સમજાવો કે મતદારોની ઓથોરિટી તમે ક્યાંથી લીધી? આ કોઈએ પણ કોઈના કહેવાથી કોઈના મત તૂટતા નથી હોતા. બાવીસમાં નહીં લડ્યા, કોને મત તોડ્યા? આપણે ક્યાં હતા? એક માનસિક હોય છે કે આનાથી આ તૂટે, આનાથી ના તૂટે. અને કમસે કમ પાર્ટીમાં આમથી આમ તમે કંઈ લેવા ગયા, તમારી લાલચ હતી ત્યાં ગયા. બીજેપી છોડી ત્યારે એનો સૂર્ય મધ્યાહને, અને કોંગ્રેસમાં સરકાર બનવાની હતી ત્યારે જે કંઈ ડિફરન્સીસ હતા એ વખતે છોડી, બીજો કંઈ લાભ નથી લીધો. આમથી આમનો મતલબ કે તમે આમ લાલચ માટે ગયા.